Gopal ઇટાલિયાને આડે હાથ લીધા છે. કાંતિ અમૃતિયા પર ચેલેન્જની રાજનીતિને લઈ કટાક્ષ કર્યો છે. ગોપાલભાઈને રાજીનામું આપવા સરકારમાંથી કોઈએ કહ્યું નથી, rushikesh patel દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. રાજેન્દ્ર ચાવડા અને gopal italia બંને શપથ લીધા છે અને શપથ લેતાની સાથે ત્યાં પણ આરોપ પ્રત્યારોપ લગાડવામાં આવ્યા હતા.
ગોપાલભાઈને રાજીનામું આપવા માટે સરકારમાંથી કોઈએ કહ્યું નથી અને સરકાર એ કહેતી પણ નથી.
gopal italia એવું કહ્યું હતું કે ભાઈ, મારા એકના રાજીનામા દેવાથી ગુજરાતમાં પુલ તૂટવાના બંધ નહીં થાય. rushikesh patel પણ એમણે વળતો જવાબ આપીને કહ્યું છે કે ભાઈ, રાજીનામું આપવા માટે સરકારમાંથી કોઈએ નહોતું કહ્યું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. ગુજરાતના રાજકારણને લઈને સૌથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં 2027ની ચૂંટણીના આમ તો હવે કહી શકાય કે નેતાઓને મોઢે ચર્ચાઓ શરૂ થવા માંડી છે, કારણ કે આજે ગુજરાત વિધાનસભામાં કડી અને વિસાવદરના બે ધારાસભ્યોએ શપથ ગ્રહણ કર્યા છે અને આ શપથ ગ્રહણ કરતાની સાથે જ ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે. rushikesh patel કે જે કડીના ભારતીય જનતા પાર્ટીના જીતેલા ઉમેદવાર, એના શપથ જે લેવડાવવાના હતા તે દરમિયાન ત્યાં હાજર હતા અને સાથે જ Gopal Italiaને આડે હાથ લીધા છે. કાંતિ અમૃતિયા પર ચેલેન્જની રાજનીતિને લઈ કટાક્ષ કર્યો છે. સાથે સાથે કાંતિ અમૃતિયા છે તેને જે ચેલેન્જ આપી છે તેને લઈને પણ વાત કરી છે. ઇટાલિયાના રાજીનામાથી પુલ તૂટવાના બંધ નહીં થાય તેવું નિવેદન છે તે Gopal Italiaએ આપ્યું હતું. સાથે જ આખી ભાજપની સરકાર રાજીનામું આપશે તો જનતાને ફાયદો થશે આવું નિવેદન વિધાનસભામાં Gopal Italiaએ આપ્યું હતું. તો સાથે જ ઇટાલિયાના નિવેદન પર હવે Rushikesh Patelનો વળતો જવાબ સામે આવી ગયો છે. ગોપાલભાઈને રાજીનામું આપવા સરકારમાંથી કોઈએ કહ્યું નથી, rushikesh patel દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. વિસાવદરની જનતાની આશા અપેક્ષા પૂરી કરે તેવી વાત rushikesh patel છે તેને ગાંધીનગર વિધાનસભામાં કહી દીધી છે. સાથે જ મહત્વની વાત એ છે કે આવનારી 2027ની ચૂંટણીને લઈને પણ rushikesh Patel કહ્યું છે કે ભાઈ, તમારી પાસે હવે 1.5-2 વર્ષ છે, તમે તમારી કામ કરી લો, જ્યારે ચૂંટણી સામાન્ય આવશે ત્યારે જનતા ફરી એકવાર યોગ્ય જવાબ આપશે, આપશે ને આપશે. આ વાત Rushikesh Patelની છે. એટલે જે આરોપ પ્રતિ આરોપની જે સિઝન હતી એ સિઝનમાં થોડો વધારો થયો હોય તે પ્રકારનું પણ આપણે કહી શકીએ છીએ, કારણ કે આજે કડીના ઉમેદવાર અને વિસાવદરના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડા અને gopal italia બંને શપથ લીધા છે અને શપથ લેતાની સાથે ત્યાં પણ આરોપ પ્રત્યારોપ લગાડવામાં આવ્યા હતા. જોકે 2 દિવસ પહેલા જ જ્યારે મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા કે જે રાજીનામાની વાત અને રાજીનામાની આખી જાન લઈને ત્યાં પહોંચ્યા હતા, જોકે થોડી ક્ષણોની અંદર જ એ ત્યાં બધું ત્યાંથી પાછા વયા ગયા હતા, એટલે માત્ર તાઇફાઓ થયા, કશું થયું નહીં. પરંતુ શપથ લીધા બાદ હવે Rushikesh Patel એ સૌથી મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે આવનારી 2027ની ચૂંટણીમાં જનતા યોગ્ય જવાબ આપશે. શું કહ્યું Rushikesh Patel એ અને કેવા આરોપ લગાડ્યા gopal italia પર, આવો સાંભળીએ.
ગોપાલભાઈને રાજીનામું આપવા માટે સરકારમાંથી કોઈએ કહ્યું નથી અને સરકાર એ કહેતી પણ નથી. લોક ચુકાદો જ્યારે આવ્યો હોય ત્યારે બાકીનો સમય પોતાના વિધાનસભા વિસ્તાર માટે એને કામ કરવું જોઈએ. બાકીના 2.5 વર્ષ એમની પાસે છે. વિસાવદરની જનતાની જે આશાઓ અને અપેક્ષા છે, અમે આશા રાખીએ કે એ પણ એ વિસાવદરની જનતાની આશાઓ અપેક્ષાઓ પૂર્ણ કરી અને ચૂંટણી ક્યાં દૂર છે, 2027ની અંદર 2.5 વર્ષ પછી સામાન્ય ચૂંટણી આવશે એટલે ગુજરાતની જનતા એને બરાબર ચુકાદો આપશે.
તો જે રીતે Rushikesh Patel એ નિવેદન આપ્યું છે ને આ નિવેદનની પહેલા gopal italia એવું કહ્યું હતું કે જ્યારે એમણે પત્રકારો સાથે ચર્ચા કરી, જ્યારે બાઇટ આપતા હતા તે દરમિયાન gopal italia એવું કહ્યું હતું કે ભાઈ, મારા એકના રાજીનામા દેવાથી ગુજરાતમાં પુલ તૂટવાના બંધ નહીં થાય, પેપર ફૂટવાના બંધ નહીં થાય, ભ્રષ્ટાચાર બંધ નહીં થાય. આજના આ શપથ એ ક્રાંતિના શપથ છે, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાત બનાવવા માટે મેં શપથ લીધા છે. આ બધી જ વાતને લઈ હવે Rushikesh Patel એ પણ એમણે વળતો જવાબ આપીને કહ્યું છે કે ભાઈ, રાજીનામું આપવા માટે સરકારમાંથી કોઈએ નહોતું કહ્યું, એ પોતપોતાની અંગત લડાઈ હોવાનું અત્યારે આપણે માની લઈએ, કારણ કે ત્યારે પણ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓએ કહ્યું હતું કે બંનેની આંતરિક લડાઈ છે અને આંતરિક લડાઈમાં સરકારે કોઈ જાતની કોઈ પુષ્ટિ નથી કરી. સરકારે નથી કહ્યું કે ભાઈ તો તમે રાજીનામું આપજો કે તમે રાજીનામું આપજો. આ માત્ર ને માત્ર વાતો હતી. પરંતુ જ્યારે રાજીનામાની વાત આવે છે ત્યારે સ્વાભાવિકપણે કે વિધાનસભાના અધ્યક્ષ પાસે સમય માંગવાનો હોય છે. જો કે અહીંયા સમય નહોતો માંગવામાં આવ્યો. Gopal Italia એ ત્યારે પણ કહ્યું હતું કે હું રાજીનામું નથી દેવાનો. ઈસુદાન ગઢવીએ પણ કહ્યું હતું કે gopal italia રાજીનામું નથી દેવાના. છતાં પણ મોરબીના ધારાસભ્ય છે એ ત્યાં રાજીનામું લઈને પહોંચ્યા હતા, રાહ જોઈ હતી, કોઈ ન આવ્યું એટલે પાછા વયા ગયા હતા. પરંતુ એનો જવાબ હવે ભારતીય જનતા પાર્ટીએ Gopal Italiaને અત્યારે આપ્યો છે અને કહ્યું છે કે હવે 1.5-2 વર્ષ છે, 27ની ચૂંટણી સુધી તમે જે વિસાવદરના જનતાની જે આશા છે એ આશા ઉપર ખરા ઉતરો અને જે કામ બાકી છે એ કરો. બાકી યોગ્ય સમય આવશે ત્યારે જનતા ચુકાદો આપશે, જનતા એ જ જનાર્દન કહેવાશે. ત્યારે આરોપ પ્રત્યારોપની જે સિઝન છે એમાં થોડો વધારો આપણે કહી શકીએ, કારણ કે હવે વિધાનસભામાંથી પણ કટાક્ષ અને આરોપ જેવા આરોપ જે છે તે પણ લાગી રહ્યા છે. મહત્વની વાત છે કે ચોમાસાનું સત્ર મળશે અને તે દરમિયાન gopal italia પણ વિધાનસભામાં જવાના છે. ત્યારે વિસાવદરના એવા કયા પ્રશ્નો છે કે જેને લઈને તે ત્યાં બોલવાના છે, એ બધી જ વાત જે છે એક ન્યૂઝ રૂમ પર એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ પણ કરેલું છે gopal italia સાથે, એ પણ તમે જોઈ શકો છો. પરંતુ અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર એનાલિસિસ સાથે આપને મળતા રહે. બાકી ગુજરાતનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે, કારણ કે આરોપ પ્રતિ આરોપ જે છે તે ફરી એકવાર લગાડવામાં આવી રહ્યા છે. રાજીનામા અંગેની જે વાત હોય કે પછી જીતની ખુશી હોય કે પછી સારી લીડની ખુશી હોય, આ બધી જ ચર્ચાઓ વચ્ચે આમ આદમી પાર્ટી અને ભાજપ આ બંનેના જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે તે આરોપ પ્રતિ આરોપ લગાવી રહી છે. અને હવે ભારતીય જનતા પાર્ટીના જે rushikesh patel છે તેમણે એવું કહ્યું છે કે હવે 1.5થી 2 વર્ષે તમે ખરા ઉતરો તમારી એ જનતા માટે, કારણ કે હવે જ્યારે સામાન્ય ચૂંટણી આવશે ત્યારે જનતા જે છે તે કહેવાય ને કે ભાઈ જવાબ આપશે, વળતો જવાબ આપશે. એટલે અત્યારથી જ કદાચ ભારતીય જનતા પાર્ટી કે જેણે 2027ની આવનારી એ ચૂંટણીની તડામાર તૈયારીઓ અત્યારથી શરૂ કરી દીધી છે કે કેમ, તમને શું લાગે છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. અને ખાસ rushikesh patel જે નિવેદન આપ્યું છે એની સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.